સમાચારમાં વાત કરીએ માળિયા હાટીનાની, તો માળિયા હાટીનાના શિવ શક્તિ ગરબી મંડળમાં તેના દ્વારા શરદ પૂનમના દિવસે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. જી હા, માળિયા હાટીનામાં ચાલુ વર્ષે નવરાત્રી નિમિત્તે જસાપરા વિસ્તારમાં એક નાનકડી શિવ શક્તિ ગરબી મંડળ દ્વારા ભવ્ય એવું આયોજન કરાયું હતું. આ ગરબી મંડળમાં બાળાઓ પાસે એક પણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. આ ગરબીમાં નાત જાતના ભેદભાવ વગર હિન્દુ મુસ્લિમની બાળાઓ દ્વારા પ્રાચીન અર્વાચીન સંપૂર્ણ વેશભૂષા સાથે રાસ લેવામાં આવ્યા હતા. શરદ પૂનમના દિવસે શિવ શક્તિ ગરબી મંડળ દ્વારા બાળાઓને પ્રસાદી રૂપે એક અને બી ગ્રુપની બહેનોને છ હજાર રૂપિયા, સી ગ્રુપની બહેનોને અગિયારસો ને એકાવન પ્રસાદી રૂપે ભેટ આપેલ હતી.
નમસ્તે, મારું નામ છે મહિડા પુરી વજુભાઈ. હું શિવ શક્તિ ગરબી મંડળમાં રહું છું. અહીંની સગવડ સુવિધા બધું જ બહુ સારું છે. અહીંના પ્રમુખ છે કાળુભાઈ સિસોદિયા, એમના ભાઈ માનસિંહભાઈ સિસોદિયા, હરદાસભાઈ, ઘણા એવા પ્રમુખ છે જેણે બહુ સારી રીતે અમારું ધ્યાન રાખ્યું છે. કોઈ પણ છોકરીને કોઈ પણ જાતની અગવડતા થવા નથી દીધી. બધા જ પોતપોતાની રીતે ખુશ છે. અને નવરાત્રિના આ શિવશક્તિ ગરબી મંડળનો માળિયા હાટીના આખા ગામમાંથી ફર્સ્ટ નંબર આવે છે. ફર્સ્ટ રેન્કની ગરબી થાય છે. તેમજ અહીંની બાળાઓને કોઈ જાતની પરેશાની થતી નથી. તે બધી જ રીતના મા બાપની જેમ અહીંના પ્રમુખ એનું ધ્યાન રાખે છે. જો કોઈ દીકરીને મજા ન હોય કે કાંઈ પણ થયું હોય તો તે પ્રમુખ પાસે જાય તો તેને બહુ સારી રીતે જવાબ મળે છે અને એને ઘર સુધી પહોંચાડવાની જ્યારથી પ્રેક્ટિસ ચાલુ થાય છે ત્યારથી લઈને આજે પૂનમના દિવસ સુધીમાં તમામ જવાબદારી અહીંના ઘણા પ્રમુખ છે એ બધાએ લીધી છે અને બહુ સારી રીતના બધી જ છોકરીઓનું ધ્યાન રાખ્યું છે. બધાને હું ધન્યવાદ.